જો આજે સવાર સવારમાં વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. સવાર સવારમાં આવવા માંડી છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજે મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારના સાડા નવે. સાડા નવ વાગી ગયા છે. કામ અડધું કર્યું છે, અડધું બાકી છે. આજ તો સવાર સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે બહાર તો બધું કામ કરવાનું નથી કશું, વરસાદ ચાલુ છે. હવે જોઈએ બીજું ઘરમાં જે કામ હોય એ કરી દઈએ. મારા બ્લોગને તમે સપોર્ટ કરજો. નવો બ્લોગ બનાવું છું તો તમે બધા ધીરે ધીરે મને સપોર્ટ કરતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. સવારના અગિયાર વાગી ગયા. સાહેબ હજુ હવે નાવા જશે, હજુ તો નહીં આવશે, પછી મારે બીજું કામ થશે. સાહેબે આજે વહેલા પાર્લર છે અને પછી દક્ષુને થોડી મદદ કરાવી અને હવે આવ્યા છીએ, એટલે હવે નાવા ધોવાનું કરીને પછી બીજા પાછો પાર્લરે જશે અને પાર્લરે મદદ કરાવશે. ચાલો હવે વરસાદ રહી ગયો છે, કોરું કાઢી દીધું, વરસાદે રહી ગયો છે અને ઘરનું કામ પણ કરી દીધું બધું. હવે કપડાં બહાર નાખી દઈએ. વરસાદ રહી ગયો છે તે થોડો ઘણો વરસાદ રહી ગયો, કોરું કાઢ્યું છે પણ તડકો નહીં કાઢ્યો, કોરું કાઢ્યું છે.
યાદ નહીં આવતું તો હું બોલો.
ચમ
ચલો બોલો.
ખાધું?
અમે ખાવા ખાઈ લીધું, જમી લીધું. તમારે આવવા જવાનું હોય તો આવી જવાનું.
તમે બોલાવતા
રાતે સાડા ચાર.
ઓહો, સવારે સાડા ચારે, કાલ હોદનાના સાડા ચારે બહુ ખબર નહીં હવે.
આ ત્રિવેદી સાહેબના મિસિસના પડી.
ઓહો, લકવો પડી ગયો. હવે હું થી તો આપણને ખબર નહીં. મેં પૂછ્યું હતું ઈવન પણ કે મને જ ખબર નહીં, કે મને જ બાજુવાળાએ કહ્યું કે એમ કહેતા હતા. મોહનને બે સાહેબને બે ઉપડે પાર્લરે. આ દક્ષુની, હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દક્ષુની તબિયત થોડી નરમ છે એટલે સાહેબને આજ બપોરે બેહવાનું પાર્લરે, મોહન સાહેબને. દક્ષુ હવે આવીને આરામ કરજે.
ચાલો તારે મોહન સાહેબ બેન તો ખાઈ નીકળી ગયા. હવે આપણે કામ કરી લઈએ થોડુંક, જે કામ હોય રસોડાનું એ બધું. આજ તો મોડું થઈ ગયું, આજ તો બે વાગી ગયા છે બપોરના. તો હજુ તો કામ બધું બાકી છે તો કરી લઈએ. દક્ષુ હજુ તો ખાવા આવ્યો નહીં. દક્ષુ જ્યારે ખાવા આવે ખબર નહીં. હવે સાહેબને જશે પછી દક્ષુને ખાવા આવશે. જો સાહેબ પાર્લરે જ્યાં અને દક્ષુભાઈના આર્ય કાલનું વાગ્યું છે તે આરામ કરવા ઘરે આવ્યા છે. દક્ષુભાઈ કેવું છે દક્ષુ?
દુખાય.
હમ
દુખાય છે.
દુખાય?
હમ.
મટી જશે. સાહેબ જ્યાં પાર્લરે, દક્ષુ આરામ કરે છે અને હું હવે નવરી થઈ અને હવે રૂમમાં આવીશું. હું એ થોડી વાર આરામ કરી લઉં, દક્ષુ આરામ કરે છે. દક્ષુન કાલનું એક્સિડન્ટ થયેલું હતું ને તે વાગ્યું છે એટલે આરામ કરવા ઘેર આવ્યો છે. હા, જવું પાર્લરે તે ત્યાં?
વિડીયો બંધ કરી દે યાર.
તો બપોરે ખાઈ પીને કામ કરીને ઊંઘી જતા થાકે પાકે. દક્ષુ બીમાર હતો એટલે બહુ ડિસ્ટર્બ કર્યો ને એને એને આરામ કરીને હવે એ પાર્લરે જશે. સાહેબ ઘરે આવી ગયા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો, થોડો થોડો આવે છે વરસાદ. સાહેબ હવે આવી ગયા છે, હવે એ એમનું કામ કરશે હોલસેલનું અને દક્ષુ પાર્લર ગયા છે. જો સાહેબ આવી ગયા, શું કરી સાહેબ ખબર નહીં, હવે કંઈક ખોરતા લાગે છે. બસ તો દક્ષુ બીમાર છે એટલે ઘરમાં કોઈને મૂડ નહીં. દક્ષુ દક્ષુ હસતો રમતો હોય ને તો બધાને મૂડ આવી જાય. દક્ષુ બીમાર હોય એટલે કોઈને મૂડ જ નહીં આવતું. દક્ષુ વગર મજા નહીં આવતી. એ મૂડમાં હોય ને તમે બધા મૂડમાં આવી જઈએ. એટલે દક્ષુ બીમાર હોય એટલે આજ તો કોઈને મૂડ જ નહીં ઘરમાં, બધા મૂડ વગર ફર્યા કરીશું. મોહન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલા.
હું.
ઊંઘવાની તૈયારી કેવું? શરીર શરીર કેવું?
શરીર કે હારો નહીં, તાવ આવી છે.
તાવ આવી ગયો ને? તાવ આવી ગયો ને મોહન તને?
હા,
તાવ આવી ગયો બિચારા છોકરાને મારતો. ગોળી લીધી ને?
ગોળી લીધી.
સારું સારું. દક્ષુભાઈ દવાખાને જઈને આવ્યા છે. ડૉક્ટરે ડૉક્ટરે પાટાપિંડી કરી દીધી છે દક્ષુભાઈને. કેવું છે ભાઈ તમારે? નહીં મોટું બતાવ્યું હો. ચલો, ગુડ નાઇટ. મારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.